ધરપકડ કરી છે, રાત્રે જે ઘટનાઓ બની હતી અને અત્યારની શું પરિસ્થિતિ?
ગઈકાલે ચૈતરભાઈને 1:30 વાગ્યાથી એક ફરિયાદી જ્યારે ફરિયાદ આપવા જાય છે, એને જ આરોપી બનાવી અને એક ધારાસભ્ય તરીકે રાજ્યપાલની કોઈ પણ જાતની કોઈ લેટર નહીં, કોઈ આદેશ નહીં, પણ તેમ છતાં પણ આજે ધારાસભ્યને જો કસ્ટડીમાં મૂકવો હોય તો આજે રાજ્યપાલનું લેટર જોઈએ, એની પરમિશન જોઈએ. તેમ છતાં કાયદાનો ઉલ્લંઘન કરી નર્મદા પોલીસે એમને જબરજસ્તીથી જે પીઆઈ છે, ડીવાયએસપી છે, એ લોકોએ ઝપાઝપી કરી અને ચૈતરભાઈને એમણે જે ગાડી છે એમાં બેસાડ્યા છે. અને ત્યાર પછી અહીંયા ગાડી રાત્રે ખૂબ જ સમર્થકો આજુબાજુ વિસ્તારોમાંથી આવી ખૂબ ઘર્ષણ થયું છે. તેમ છતાં એ લોકો અમને નતા મુલાકાત આપતા કે નતા એમને મળવા દેતા. એમના ફેમિલીને છેલ્લા 1:30-2 વાગે રાત્રે મળવા દીધા છે અને સાથે સાથે અમને એફઆઈઆરની કોપી પણ એમણે હમણાં સુધી આપી નથી. હે, આજે નર્મદા પોલીસ હોય કે આજે કોઈ પણ પોલીસ હોય, બરાબર એક તરફી વલણ ના કરવું જોઈએ. આજે ચૈતરભાઈ ગુનેગાર નથી, પણ તેમ છતાં એમને ગુનેગાર ઠેરવ્યા છે અને જે આરોપીઓ છે એ આજે ખુલ્લેઆમ બહાર ફરી રહ્યા છે કે અમારી સરકાર છે, તમારાથી જે ઉખાડવું હોય તે ઉખાડી લો, અમારો એક વાળ પણ વાંકો કોઈ કરી શકવાના નથી. અત્યારે અમે અહીંયા ગાડી અધિકારી શ્રી જોડે વાત કરી કે ચૈતરભાઈને 1:30 વાગે તમે લઈ આવ્યા છો કાલે બપોરે, તો એમને અત્યારે ક્યારે તમે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન કે કોર્ટમાં લઈ જશો? તો એવું કહે છે કે બપોર પછી. ચૈતરભાઈએ જે એમને સાઇન કરવા આપી હતી તે સાઇન પણ એમણે કરી નથી, જે એફઆઈઆર કરી છે. કેમ કે એમાં એવું બતાવી રહ્યા છે કે એમને એરેસ્ટ રાત્રે 12:30થી 1 વાગે કર્યા છે. એટલે ચૈતરભાઈએ બધું સ્ટડી કરી અને એમણે એ એફઆઈઆર પર પણ સાઇન કરી નથી. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
બીજી વાત છે કે 1:30 વાગે બપોરના 2-3 વાગ્યાની આસપાસ ગોધીને ગાડીમાં લાવવામાં આવ્યા ડેડિયાપાડાથી, એફઆઈઆર વગર લાવવામાં આવ્યા.
હા, જે 1:30 વાગે એ ત્યાં ગાડી ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં જાય છે. જેવા પોલીસ સ્ટેશનમાં જાય છે તેવા ત્યાં ગાડી એમને અટક કરી દે છે. અટક કરી દે છે. કોઈ પણ એમના ફેમિલી કે પરિવારને કે મિત્ર મંડળ કે કોઈ પણ આગેવાનને ત્યાં અમને મળવા દેતા નથી. અને ડાયરેક્ટ જે પોલીસની ગાડી આવે છે અહીંયા ગાડી નર્મદા જિલ્લાની તમામ પોલીસને ડેડિયાપાડા પોલીસ સ્ટેશન બોલાવે છે અને તમામ પોલીસને બોલાવી અને ડાયરેક્ટ ચૈતરભાઈને કોઈ પણ મુલાકાત લીધા વગર ડાયરેક્ટ એમને પોલીસની જે સરકારી ગાડી છે એ ગાડીમાં એમને જબરજસ્તીથી બેસાડી અને એમને રાજપારડી ઝઘડિયા, નેત્રંગ રાજપારડી અને ઉમલ્લાવાળા રસ્તે 100 કિલોમીટર આમ ગોલ ફરીને લઈ આવે છે. જ્યારે ડેડિયાપાડા અને રાજપીપળાનું અંતર ફક્ત 40 કિલોમીટરનું અંતર છે.
ઓકે.